પૈસા બહુ સારા મળ્યા છે આપણને એવું છે આ પાછું રિસ્ક બહુ વધુ છે આપડે એવું છે બહુ વધારે છે પાછો માલ એટલે એ પાછો બહુ માલ છે બરોબર એટલે આપડે છે ને ફસાવાનું નથી આપણે એમાં આપડે આ લઈ તો લઈએ બરોબર ખાલી શું કરવાનું છે પાછળ થેલો પડ્યો છે ને એ થેલો એક ભાઈ ને દેવાનો છે એવું છે એમાંથી કોટલા પૈસા ખબર છે આપડે મસ્ટેન્ગ ગાડી આવે ને દોઢ કરોડ રૂપિયાની ગાડી આવે એ દોઢ કરોડ ની આપડે ગાડી આવી જાય એટલે આપણે કઈ કરવું નથી આપણે છે ને કા કરશું બરોબર કા લગાડ્યું પણ છે ને રિસ્ક બરોબર કોણ હવે આમાં બિહારો નો એમ થાય છે તો આપણે છે ને કેતા આને બરોબર બિહારી તો વાત કરતા બોલો ને ભાઈ શું ભાઈ ભગવાન તારી લીલા ઠંડી પડે તો જો ને હું હા તમારે તો હારું અમારે તો ને આવે ડ્રાઈવિંગ કરવી છે એવું બધું છે હું કે હું કે તમે અત્યારે

આવે ને આ ગાડી પણ નામ ના આવડતું કહું તું શીખી એમ તો આપડે બે ભાઈ કઈક ને તો સારું પડે એમ શીખી તું આપતો શીખી બરોબર હું કેવું ભાઈ તમારું શીખી જાય

हमें तो आगे ना सी थोड़ो पण एक पार्सल तो नहीं देवा पार्सल थे पार्सल नो धंधो से, से तो चल ए भाई बोलू तो सोई जे भूल ही जाओ हाऊ नहीं तो लो सरी हले माल आपु ने माल है तो सरी के माल माल ले लो ओ ओए भाई माल तो बहुत हारो सिया एक नंबर माल से यार तू तू तो कर ये एक नंबर माल से तो तो क्या

તમારે શું કરવાનું ખબર છે ને એ પોલીસ સ્ટેશન વ્યા એક ભાઈ ઉભો છે બ્લેક કલર ની ગાડી છે તમારે કઈ નઈ કરવાનું જો અહિયા છે ને અહીંયા દબાવું છો ને

પોલીસ વાળા પકડી લીધા બધી જવાબદારી અમારી હાથ લાખ રૂપિયા રાખવાનો મારી આપી દો મને પચાસ હજાર રાખો રાખો પચાસ હાજર નથી આવું મને ધંધો કરતા એવું લાગે કઈ મને પોલીસ ફોન કર્યો

બધી જવાબદારી અમારી જવાબદારી અમારી વાંધો કરી નાખું તો દાન હાલો તો ભાઈ ને ડીકી માં આપડે બધું સમજાવી દઈએ કેવી રીતના દેવાનું છે બરોબર હાલો નીચે નીશી માલ બતાવી દે તમને હાલ ભાઈ બે લાખ રૂપિયા આપ્યા હજી અમે તમને દસ લાખ રૂપિયા આપશું જે તમે માલ પકડી ગયો એટલે બરોબર

ભાવેના નગરી વ્લોગર ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે તો મિત્રો આપણે જેમ જોયું એમ કહેવાય ચેનલને ઘણા બધા લોકો સબ્સ્ક્રાઈબ નથી કરતા અમે તમારી માટે એટલી બધી મહેનત કરીએ છીએ તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો બધા લોકોને ખાસ વિનંતી છે ભાવનગરવાળા લોકોને અધર સ્ટેટ વાળા લોકોને બધાને ખાસ વિનંતી છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ આપો છો કે મોટા યુટ્યુબરને બધાને તમે સપોર્ટ આપો જ છો તો અમને લોકોને બી સપોર્ટ આપો તો અમને મોટિવેશન મળે અને અમે આવી રીતે તમને નવાને નવા વિડીયો અમે તમારી માટે લાવી શકીએ અને અમને પણ મોટિવેશન મળે કે ના અમને લોકો પસંદ કરે છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તો અમને થોડુંક મોટિવેશન મળે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો અને ખાસ કરીને આવી રીતના ઘણી બધી વસ્તુ ઘણા બધા સ્ટેટમાં તસ્કરીઓનું કામ થતું હોય છે ઘણા ઘણા બુટલેગરો હોય છે આવી રીતના નાના માણસોને ફસાવીને માલ પહોંચાડતા હોય છે ગરીબ લોકોને તો હકીકતમાં આવું ના હોવું જોઈએ આવી રીતના બુટલેગરોની સાથે કોઈ દીએ વાતમાં આવવું નહીં હકીકતમાં તમે અને તમારો પરિવાર ક્યારેક મુશ્કેલીમાં પડી જાઓ છો તો ખાસ કરીને આવા કોઈ પણ કામમાં કે કોઈ પણ આવા ઓલામાં તમારે પડવાનું નહીં તો ચેનલને સબસ્ક્રાઈબ લાઈક અને શેર કરો કરજો અને જરૂર બધા વિડીયો જોજો હા ઓકે